Hello friends, કેમ છો બધા? હું મીરા, આપણી ચેનલ મીરા કિચનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો હું તમારા માટે આજે નવી રેસીપી લઈને આવી છું, મેગીના ભજીયાની રેસીપી, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે અને શાકભાજીથી પણ ભરપૂર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને જો મારી આવી જ રેસીપી તમને પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો ચાલો બનાવી લે ફટાફટ મેગીના ભજીયા. મેગીના ભજીયા બનાવવા માટે આપણે જે મેગી મળે છે તે એક પેકેટમાંથી જે બે પીસ આવે છે તેમાંથી એક પીસના આપણે આ રીતે નાના નાના ટુકડામાં ડિવાઈડ કરી દઈશું, એટલે કે આપણે આને ટુકડા કરી નાખીશું નાના નાના. આ રીતે હાથની વડે આપણે પીસીસ કરી નાખવાને છે નાના નાના. એક પીસના આપણે આ રીતે નાના નાના ટુકડા કરી નાખીશું. હાથની વડે આ રીતે આપણે ટુકડા કરી નાખીશું મેગીના ભજીયા બનાવવા માટે. તો આને હવે આપણે જોઈ શકો છો ટુકડા થઈ ગયા છે. હવે આને આપણે તૈયાર કરી લઈએ. તૈયાર કરવા માટે એક બાઉલ લેવાનું છે, તેની ગેસની ફ્લેમ પર શરૂ કરી દેવાનું છે. મીડિયમ ફ્લેમ રાખવાની છે. ગરમ થાય એટલે એક વાટકો અહીંયા એક વાટકા જેટલું હું પાણી એડ કરી રહી છું. આપણે જે ગરમ થવા દેવાનું છે અને આપણે વધારે પાણી એડ નથી કરવાનું, જેટલી આપણી મેગી તૈયાર થાય એટલું જ એડ કરવાનું છે. આપણે મેગીમાં વધારે પાણી નથી રાખવાનું એટલા માટે. તો ગરમ થાય એટલે મેગી એડ કરવાની છે અને આને ઉકળવા દઈશું. થોડી ઉકળી જાય એટલે આમાં આપણે ચમચાની મદદથી હલાવી લઈશું. તો આ રીતે આપણે ચમચાની મદદે હલાવતું રહેવાનું છે થોડી થોડી વારે, જેથી આપણી મેગી છે તે સરસ મજાની તૈયાર થાય. તો આ રીતે આપણે હલાવી લઈશું અને આને હવે આપણે ઉકળવા દઈશું. તો આ રીતે આપણે થોડી થોડી વારે હલાવતા જ રહીશું. તો આ રીતે જોઈ શકો છો થોડી આપણી મેગી તૈયાર થઈ ગઈ છે, થોડી આપણી બફાઈ ગઈ છે. તો હવે આમાં જે મેગીનો મસાલો આવે છે તે એડ કરવાનો છે. તો આ એક નાનું પેકેટ આવે છે, તેમાં એક મસાલાની જે પેકેટ આવે છે તે આખું જ એડ કરી દેવાનું છે કટિંગ કરીને. તો આ મસાલાનું એક પેકેટ એડ કરી દેવાનું છે અને આને આપણે હલાવી લઈશું. આ રીતે હલાવી લઈશું અને આને આપણે ઉકળવા દઈશું, જેથી આપણી મેગી છે તે સરસ મજાની તૈયાર થાય. જોઈ શકો છો અહીંયા બે મિનિટ થઈ ગઈ છે અને આપણી મેગી ઉકળી રહી છે. આમાં સાવ પાણી વયા જાય, સુકાઈ જાય જ્યાં સુધી સાવ પાણી ત્યાં સુધી આપણે રહેવા દેવાની છે મેગીને ગેસની ફ્લેમ પર. જોઈ શકો છો બે મિનિટ થઈ ગઈ છે અને પાણી બધું જ આપણું સુકાઈ ગયું છે, બળી ગયું છે. તો આ રીતે હજુ થોડું પાણી છે, થોડું પાણી બળી જાય ત્યાં સુધી આપણે બે મિનિટ માટે રહેવા દઈશું. આ રીતે હલાવી લઈશું અને હવે બે મિનિટ માટે રહેવા દઈશું.
તો જોઈ શકો છો, અહીંયા આપણી બે મિનિટ થઈ ગઈ છે અને આપણે પાણી સાવ સુકાઈ ગયું છે, બળી ગયું છે. તો આપણી મેગી તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને આને ઠરવા માટે મૂકી દઈશું. તો આ રીતે બધું જ પાણી સુકાઈ જાય ત્યાં સુધી આપણે મેગીને તૈયાર કરી લઈશું. તો હવે મેગીના ભજીયાનું બેટર બનાવવા માટે એક પેન લઈ લેવાનું છે. તેમાં આપણે જે મેગી બનાવેલી છે તે એડ કરી દઈશું અને હવે આમાં શાકભાજી લીલા એડ કરવાના છે. તો કોબીજ કટિંગ કરેલી એક વાટકો લીધેલો છે તે એડ કરી દઈશું. બેથી ત્રણ ચમચી કટિંગ કરેલા નાના ચોપ કરેલા આપણે ગાજર લીધેલા છે તે એડ કરી દઈશું. બેથી ત્રણ ચમચી અહીંયા કેપ્સિકમ ચોપ કરેલા નાના કટિંગ કરેલા લીધેલા છે તે એડ કરી દઈશું. એક વાટકો કોથમીર અથવા ધાણા લીલા તે એડ કરી દઈશું કટિંગ કરીને. અને હવે આપણે મસાલા એડ કરી દઈશું. તો આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. આમાં એક એક ચમચી હું એડ કરું છું. મરચી તમે સ્વાદ પ્રમાણે વધુ ઓછું જેવું તીખું તમને પસંદ હોય એ પ્રમાણે કરી શકો છો. અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી અહીંયા લાલ મરચું પાવડર, એક ચમચી આપણે અહીંયા અહીંયા એડ કરીશું ધાણા જીરું પાવડર. મરચું આપણે બેલેન્સમાં રહેવાનું છે, પહેલાં આપણે મરચી એડ કરેલી છે એ માટે. અડધી ચમચી, અડધીથી પોણી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું આપણે બેલેન્સ કરીને એડ કરવાનું છે. આપણે જે મેગી બનાવેલી છે તે મસાલામાં પણ મીઠું હોય છે એટલા માટે. તો અહીંયા હું અડધી ચમચી જ મીઠું એડ કરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું એડ કરી શકો છો. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે ચમચીની વડે આપણે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. તો આ રીતે સારી રીતે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. અને હવે આપણે આને બેટર બનાવવા માટે લોટ લઈ લઈશું. તો અહીંયા ચણાનો જે ઝીણો લોટ આવે છે તે લીધેલો છે. અહીંયા ત્રણ ચમચી આપણે ઝીણો લોટ પહેલાં એડ કરવાનો છે, પછી જેટલો આપણે જોઈએ તેટલો એડ કરી દઈશું. અને અહીંયા ચોખાનો લોટ આપણે લેવાનો છે, તે પણ અહીંયા ત્રણ ચમચી એડ કરવાનો છે, જેથી આપણા ક્રિસ્પી ભજીયા તૈયાર થાય. તો અહીંયા ત્રણ ચમચી પહેલાં એડ કરવાનો છે. હવે આનું આપણે હાથની વડે તૈયાર કરી લઈશું લોટને, આ રીતે મિક્સ કરી દઈશું. તો આપણે જેટલો જોઈએ એટલો પહેલાં થોડો થોડો એડ કરીને આપણે એડ કરતા જઈશું લોટ, જેથી આપણે વધુ ઓછું ન થાય લોટમાં એટલા માટે. તો હજુ આપણે લોટની થોડી જરૂર પડશે. તો અહીંયા જે આપણે વધેલો લોટ છે તે થોડો થોડો કરીને ચણાનો લોટ એડ કરી દઈશું. તો આ રીતે હલાવતા જઈશું અને લોટ આપણે એડ કરતા જઈશું. તો આ રીતે હજુ આમાં લોટની થોડી જરૂર પડશે. તો આ જે વધેલો લોટ છે ચણાનો તે આપણે એડ કરી દઈશું. તો અહીંયા એક વાટકો મેં લોટ એડ કરેલો છે, તમે જોઈ શકો છો. તો હવે પાછો આને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે બધો જ લોટ આપણે મિક્સ કરી દઈશું.
અને મિક્સ થાય એટલે હજુ આપણે લોટની જરૂર છે, તો અહીંયા ચણાનો લોટ અહીંયા બે ચમચી પાછો એડ કરું છું અને અહીંયા ચોખાનો લોટ પણ એડ કરી રહી છું. તો એક ચમચી અહીંયા ચોખાનો લોટ એડ કરેલો છે અને આ બધી વસ્તુને હવે આપણે મિક્સ કરી દઈશું. આપણે જે ભજીયાનું બેટર બનાવવાનું છે તો એ બેટર આપણે રેડી કરી લઈશું. તો જોઈ શકો છો, હવે લોટની આપણે નહીં જરૂર પડે તો એક વાટકા ઉપર ચણાનો લોટ બે ચમચી અને આપણે ત્રણ ચમચી પહેલાં ચોખાનો લોટ, પછી એક ચમચી, એટલે ચાર ચમચી આપણે ચોખાનો લોટ એડ કરેલો છે. તો આ રીતે આપણે બેટર જોઈ શકો છો, આપણે મિક્સ કરી દઈશું અને આપણું બેટર તૈયાર છે. તો આ રીતે આપણા ભજીયા બને એવું બેટર તૈયાર કરી લેવાનું છે અને આમાં પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો. તમારે જરૂર પડે તો થોડું પાણી એકથી બે ચમચી નાખીને આનો લોટ આપણે તૈયાર કરી લઈશું. હવે આને આપણે ભજીયા પાડી લઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે, ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો આ રીતે આપણે ભજીયા પાડી દઈશું. હાથની વડે આ રીતે ગોળ શેપ આપીને આપણે આના ભજીયા પાડી દઈશું. જેટલા આપણા તવલામાં સમાય એટલા આપણે આના ભજીયા પાડી દઈશું. તો આ રીતે આપણે હાથની વડે આ રીતે ગોળ ગોળ શેપ આપીને આપણે આના ભજીયા પાડી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે, તેલ ગરમ થાય એટલે. તો જોઈ શકો છો, આપણા ભજીયા આ રીતે જેટલા સમય તેટલા આપણે તવલામાં પાડી દેવાના છે, જેટલા સમય એટલા. તો અહીંયા મેં ભજીયા જેટલા સમય તેટલા પાડી દીધેલા છે અને હવે આપણે થોડી વાર માટે તળવા દઈશું, તળાવા દેવાનું છે. એકથી બે મિનિટ એકથી બે મિનિટ થાય એટલે ઝારાની વડે આ રીતે આપણે ભજીયાને ઉપર નીચે પલટાવી દઈશું, જેથી ઉપર નીચે આપણા ભજીયા સરસ મજાના તળાઈ જાય. તો આ રીતે આપણે પલટાવી દઈશું અને હવે પાછા આને આપણે તળાવા દઈશું બે મિનિટ માટે. તો આપણે અહીંયા બે મિનિટ થઈ ગઈ છે અને પાછા આપણે ભજીયાને પલટાવી દઈશું. આ રીતે ઝારાની મદદથી ઉપર નીચે કરી લઈશું અને આપણે ચારથી પાંચ મિનિટમાં આપણા ભજીયા તૈયાર થઈ જાય છે. ગેસની ફ્લેમને ધીમી જ એટલે કે મીડિયમ જ રાખવાની છે. તો આ રીતે જોઈ શકો છો, સરસ મજાના બ્રાઉન કલરના થઈ જાય એટલે આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે કાઢી લઈશું. ઝારાની મદદથી આ રીતે આપણે તેલમાંથી કાઢી લઈશું. આ રીતે નિતારીને હવે આપણે આને ડીશમાં લઈ લઈશું. તો આ રીતે આપણે સરસ મજાના જોઈ શકો છો, અહીંયા મેગીના ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતે આપણે બધા જ ભજીયા જે બેટર બનાવેલું છે તેના તૈયાર કરી લઈશું. તો આ રીતે જોઈ શકો છો, બ્રાઉન કલરના થાય, ડાર્ક બ્રાઉન એટલે ક્રિસ્પી એવા આપણા ભજીયા તૈયાર થાય છે. તો હવે તેલ પાછું થોડી વાર માટે આવે, ગરમ થઈ જાય એટલે પાછા આપણે જે બેટર છે તેના આ રીતે આપણે ભજીયા પાડી દઈશું ગોળ શેપ આપીને હાથની વડે. તો આ રીતે આપણે ભજીયા પાડીને આપણે તૈયાર કરી લઈશું. જેટલા સમય તેટલા આપણે તવલામાં પાડી દઈશું અને થોડી વાર માટે રહેવા દઈશું ને પાછો આપણે ઝારાની મદદથી ઉપર નીચે પલટાવી દઈશું, જેથી આપણા ભજીયાથી છે તે સરસ મજાના તળાઈને તૈયાર થઈ જાય. તો આ રીતે થોડીવાર માટે રહેવા દઈશું અને પાછા આપણે થોડીવાર થાય એટલે ઝારાની મદદથી ઉપર નીચે કરી લઈશું, ભજીયાને પલટાવી દઈશું, જેથી આપણા ડાર્ક બ્રાઉન કલરના ભજીયા તૈયાર થઈ ગયા છે. ચારથી પાંચ મિનિટમાં બની જાય છે. તો હવે પાછા આપણે આને ઝારાની મદદથી ડીશમાં કાઢી લઈશું અને આ જ રીતે આપણે બધા જ ભજીયા તૈયાર કરી લેવાના છે. તો સરસ મજાના ક્રિસ્પી એવા શાકભાજીથી ભરપૂર આપણા વિટામિનોથી ભરપૂર આપણા ભજીયા તૈયાર છે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને બાળકોને બનાવીને આપો. જોઈ શકો છો, સરસ મજાના ભજીયા આપણા તૈયાર છે. હેલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો આપણા મેગીના ભજીયા તૈયાર છે. ક્રિસ્પી અને ટેસ્ટી એવી ડીશ આપણી તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. ચાલો આનો આપણે ટેસ્ટ કરીએ. વાવ, ખૂબ જ એવી સરસ મજાની ક્રિસ્પી અને સ્વાદિષ્ટ ડીશ આપણી તૈયાર છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો. શાકભાજીથી ભરપૂર છે, તો વિટામિનો પણ આમાં રહેલા છે. બાળકોને જરૂરથી બનાવીને આપો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.